ઓમ શાંતિ. બાર પાંચ બે હજાર ચોવીસ આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે ત્રીસ અગિયાર નવ્વાણું. પાસ વિથ ઓનર બનવા માટે સર્વ ખજાનાઓના ખાતાને જમા કરી સંપન્ન બનો. આજે બાપ દાદા કઈ સભાને જોઈ રહ્યા છે? આજની સભામાં દરેક બાળક હાઈએસ્ટ અને અવિનાશી ખજાનાઓથી રિચેસ્ટ છે. દુનિયાવાળા કેટલા પણ રિચેસ્ટ હોય, પરંતુ એક જન્મ માટે રિચેસ્ટ છે. એક જન્મ પણ રિચેસ્ટ રહેશે કે નહીં એ પણ નિશ્ચિત નથી. ભલે કેટલા પણ રિચેસ્ટ ઇન the world હોય, પરંતુ એક જન્મ માટે. અને તમે છો જે નિશ્ચય અને નશાથી કહો છો કે અમે એકવી અનેક જન્મ રિચેસ્ટ છીએ, કારણ કે તમે બધા અવિનાશી ખજાનાઓથી સંપન્ન છો. તમે બધા જાણો છો કે અમે આ સમયના પુરુષાર્થથી એક દિવસમાં પણ ખૂબ કમાણી કરવા વાળા છીએ. જાણો છો કે એક દિવસમાં તમે કેટલી કમાણી કરો છો? હિસાબ જાણો છો ને? ગવાયેલું છે, અનુભવ છે. એક કદમમાં પદમ. તો એક દિવસમાં બાપ દ્વારા, બાપના જ્ઞાન દ્વારા, યાદ દ્વારા અનેક કદમમાં પદમ જમા થાય છે. તો આખા દિવસમાં જેટલા પણ કદમ યાદમાં ઉઠાવો છો એટલા પદમ જમા કરો છો. તો એવા કમાણી કરવાવાળા, ખજાના જમા કરવાવાળા વિશ્વમાં કોઈ હશે કે છે? વિશ્વમાં ચક્કર લગાવીને આવો, તમારા સિવાય આટલું જમા કોઈ કરી નથી શકતા. એટલે બાપ કહે છે, આ શ્રેષ્ઠ સ્મૃતિમાં રહો કે અમારું આત્માઓનું ભાગ્ય પરમ આત્મા દ્વારા આવું શ્રેષ્ઠ બનેલું છે. પોતાના ખજાનાઓને તો જાણો છો ને? સમયના ખજાનાને પણ જાણો છો કે આ સંગમ યુગનો સમય કેટલો શ્રેષ્ઠ છે.
જે પ્રાપ્તિ જોઈએ તે અધિકારી બની બાપ પાસેથી લઈ રહ્યા છો કે આ સંગમનો સમય કેટલો શ્રેષ્ઠ છે. જે પ્રાપ્તિ જોઈએ તે અધિકારી બની બાપ પાસેથી લઈ રહ્યા છો. સર્વ અધિકાર પ્રાપ્ત કરી લીધા છે ને? એક એક શ્રેષ્ઠ સંકલ્પ કેટલો મોટો ખજાનો છે. સમય પણ મોટો ખજાનો છે, સંકલ્પ પણ મોટો ખજાનો છે, સર્વ શક્તિઓ મોટામાં મોટો ખજાનો છે. એક એક જ્ઞાન રતન કેટલો મોટો ખજાનો છે. દરેક ગુણ કેટલો મોટો ખજાનો છે. દુનિયાવાળા પણ માને છે કે શ્વાસો શ્વાસ યાદથી શ્વાસ સફળ થાય છે. તો તમારા બધાના શ્વાસ સફળતા સ્વરૂપ છે, વ્યર્થ નથી. દરેક શ્વાસમાં સફળતાનો અધિકાર સમાયેલો છે. બાપ દાદાએ બધા બાળકોને સર્વ ખજાનાઓ એક જેવા જ આપ્યા છે. સર્વ પણ આપ્યા છે અને સમાન આપ્યા છે. કોઈને એક ગણું, કોઈને દસ ગણું, કોઈને સો ગણું એવું નથી આપ્યું. આપવા વાળા દાતાએ એક એક બાળકોને સર્વ ખજાનાઓ બ્રાહ્મણ બનતા જ સમાન રૂપમાં આપ્યા છે. પરંતુ ખજાનાઓને કેટલા જમા કરે છે કે ગુમાવે છે એ દરેકના ઉપર છે. દરેકે ચેક કરવાનું છે કે અમે આખા દિવસમાં કેટલું જમા કરીએ છીએ કે ગુમાવીએ છીએ. ચેક કરો છો? ચેક જરૂર કરવાનું છે, કારણ કે એક જન્મ માટે નથી, પરંતુ દરેક જન્મ માટે છે. અનેક જન્મ માટે જમા જોઈએ. જમા કરવાની વિધિ જાણો છો? ખૂબ સહજ છે. ફક્ત બિંદુ લગાવતા જાઓ. બિંદુ યાદ છે તો જમા થાય છે. જેવી રીતે સ્થૂળ ખજાનાઓમાં પણ એકની સાથે બિંદુ લગાવતા જાઓ તો વધતું જાય છે ને, એવી રીતે જ આત્મા પણ બિંદુ, બાપ પણ બિંદુ અને ડ્રામામાં જે વીતી ચૂક્યું તે પણ બિંદુ, ફૂલ સ્ટોપ અર્થાત બિંદુ. જો દરેક ખજાનાઓને બિંદુ રૂપથી યાદ કરો તો જમા થતું જાય. અનુભવ છે ને? બિંદુ લગાવ્યું અને વ્યર્થથી જમા થતું જાય છે. બિંદુ લગાવતા આવડે છે? ઘણીવાર એવું થાય છે જે કોશિશ કરો છો બિંદુ લગાવવાની, પરંતુ બિંદુની બદલે લાંબી લાઈન થઈ જાય છે. બિંદુની બદલે ક્વેશ્ચન માર્ક થઈ જાય છે, આશ્ચર્યની લાઈન લાગી જાય છે. તો જમાનું ખાતું વધારવાની વિધિ છે બિંદુ, અને ગુમાવવાનો રસ્તો છે લાંબી લાઈન લગાડવી, ક્વેશ્ચન માર્ક લગાડવા, આશ્ચર્યની માત્રા લગાડવી. સહજ શું છે? બિંદુ છે ને? તો વિધિ ખૂબ સહજ છે. સ્વમાન અને બાપની યાદ તથા ફાલતુને ફૂલસ્ટોપ લગાવવું. બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે, રોજ અમૃત વેલે સ્વયં પોતાને ત્રણ બિંદુઓનું તિલક, સ્મૃતિનું તિલક લગાવો તો એક ખજાનો પણ વ્યર્થ નહીં જશે. દર સમયે દરેક ખજાનો જમા થતો જશે. બાપ દાદાએ બધા બાળકોના દરેક ખજાનાઓનો જમાનો ચાર્ટ જોયો. એમાં શું જોયું? હજી સુધી પણ જમાનું ખાતું જેટલું થવું જોઈએ એટલું નથી. સમય, સંકલ્પ, બોલ વ્યર્થ પણ જાય છે. ચાલતા ચાલતા ક્યારેક સમયનું મહત્વ ઇમર્જ રૂપમાં ઓછું હોય છે. જો સમયનું મહત્વ સદા યાદ રહે, ઇમર્જ રહે, તો સમયને વધારે સફળ બનાવી શકો છો. આખા દિવસમાં સાધારણ રૂપથી સમય ચાલ્યો જાય છે, ખોટો નથી પરંતુ સાધારણ. એવી જ રીતે સંકલ્પ પણ ખરાબ નથી ચાલતા, પરંતુ વ્યર્થ ચાલ્યા જાય છે. એક કલાકનું ચેકિંગ કરો, દરેક કલાકમાં સમય અથવા સંકલ્પ કેટલા સાધારણ જાય છે, જમા નથી થતા. પછી બાપ દાદા ઈશારો પણ આપે છે, તો બાપ દાદાને પણ દિલાસો ખૂબ આપે છે. બાબા, એવો થોડોક જ સંકલ્પ છે, બસ, બાકી નથી. સંકલ્પમાં થોડું ચાલે છે.
સંપૂર્ણ થઈ જશું, ઠીક થઈ જશું. હજી અંત થોડી આવ્યો છે, થોડો સમય તો બાકી છે, સમય પર સંપન્ન થઈ જશું. પરંતુ બાપ દાદાએ વારંવાર કહી દીધું છે કે જમા ખૂબ સમયનું જોઈએ. એવું નથી કે જમાનું ખાતું અંતમાં સંપન્ન કરશો, સમય આવવા પર બની જશો. વધારે સમયનું જમા થયેલું વધારે સમય ચાલે છે. વારસો લેવામાં તો બધા કહે છે કે અમે લક્ષ્મીનારાયણ બનીશું. જો હાથ ઉઠાવડાવશે કે ત્રેતાયુગી બનશો તો કોઈ હાથ નથી ઉઠાવતા, અને લક્ષ્મીનારાયણ બનશો તો બધા હાથ ઉઠાવે છે. જો લાંબા સમયના જમાનું ખાતું હશે તો પૂરો વારસો મળશે. જો થોડું જ જમા હશે તો ફૂલ વારસો કેવી રીતે મળશે? એટલે સર્વ ખજાનાઓને જેટલા જમા કરી શકો એટલા હમણાંથી જમા કરો. થઈ જશે, આવી જશે, શે શે ન કરો, કરવાનું જ છે. આ છે દ્રઢતા. અમૃત વેલે જ્યારે બેસો છો, સારી સ્થિતિમાં બેસો છો, તો દિલમાં ને દિલમાં ખૂબ વાયદા કરો છો. આ કરીશું, આ કરીશું, કમાલ કરીને દેખાડીશું. આ તો સારી વાત છે, શ્રેષ્ઠ સંકલ્પ કરે છે. પરંતુ બાપ દાદા કહે છે આ બધા વાયદાઓને કર્મમાં લાવો. ફક્ત વાયદો નહીં કરો, પરંતુ જે પણ વાયદા કરો છો તે મન, વચન અને કર્મમાં લાવો. બાળકો સંકલ્પ ખૂબ સારા સારા કરે છે. બાપ દાદા એ સમયે ખુશ થાય છે, કારણ કે હિંમત તો રાખે છે ને. આ બનીશું, આ કરીશું, હિંમત ખૂબ સારી રાખે છે. તો હિંમત પર બાપ દાદા ખુશ થાય છે. પરંતુ જ્યારે કર્મમાં લાવવાનું હોય છે તો ક્યારેક ક્યારેક થઈ જાય છે. વાયદો કરવો ખૂબ સહજ છે, પરંતુ કર્મમાં કરવું એટલે વાયદો નિભાવવો. વાયદા કરવા વાળા તો ખૂબ છે, પરંતુ નિભાવવામાં નંબરવાર થઈ જાય છે. તો સંકલ્પ અને કર્મને, પ્લાન અને પ્રેક્ટિકલ બંનેને સમાન બનાવો. બનાવી શકો છો ને?
બિઝનેસ વાળા આવ્યા છે. બિઝનેસ વાળા તો બિઝનેસ કરવાનું જાણે છે ને, જમા કરવાનું જાણે છે ને. અને એન્જિનિયર તથા વૈજ્ઞાનિક પણ પ્રેક્ટિકલમાં કામ કરે છે. અને જે રૂરલ છે, ગ્રામીણ વિભાગ છે, બાપ દાદા એમને રૂરલ રૂલર કહે છે, કારણ કે જો આ સેવા નથી કરતા તો કોઈ નથી ચાલી શકતા. તો ત્રણેય વિંગ જે આવ્યા છે તે કર્મ કરવા વાળા છે, ફક્ત કહેવા વાળા નથી, કરવા વાળા છે. તો બધા વાયદા કર્મમાં નિભાવવા વાળા આત્માઓ છો ને, કે ફક્ત વાયદા કરવા વાળા છો? વાયદાના સમયે તો બાપ દાદાને હિંમત દેખાડીને ખુશ કરી દે છે. બાપ દાદાની પાસે દરેક બાળકોના વાયદાની ફાઇલ છે. ત્યાં વતનમાં વાયદાની ફાઇલ રાખવા માટે કબાટ તથા જગ્યાની તો વાત જ નથી. ક્યારેક ક્યારેક બાપ દાદા પોતાનું અલૌકિક ટીવી અચાનક ખોલે છે, સદા નથી ખોલતા, ક્યારેક ક્યારેક ખોલે છે. તો બધું સાંભળવામાં આવે છે. જે પરસ્પર બોલચાલ કરે છે તે પણ સાંભળે છે. એટલે બાપ દાદા કહે છે, વ્યર્થને જમાના ખાતામાં જમા કરો. બ્રાહ્મણ અર્થાત અલૌકિક બ્રાહ્મણ જીવનનું મહત્વ ખૂબ મોટું છે, પ્રાપ્તિઓ ખૂબ મોટી છે, સ્વમાન ખૂબ મોટું છે. અને સંગમના સમય પર બાપનું બનવું આ મોટામાં મોટું પદ, પદમ ગણું ભાગ્ય ગણાય છે. એટલે બાપ દાદા કહે છે કે દરેક ખજાનાઓનું મહત્વ રાખો. જેવી રીતે બીજાને ભાષણમાં સંગમયુગની કેટલી મહિમા સંભળાવો છો. જો તમને કોઈ ટોપિક આપે કે સંગમયુગની મહિમા કરો, તો કેટલો સમય કરી શકો છો? એક કલાક કરી શકો છો? ટીચર્સ બોલો, જે કરી શકે છે તે હાથ ઉઠાવો. તો જેવી રીતે બીજાને મહત્વ સંભળાવો છો, મહત્વ ખૂબ સારું જાણો છો. બાપ દાદા એવું નહીં કહેશે કે જાણતા નથી.
જ્યારે સંભળાવી શકો છો ત્યારે તો સંભળાવો છો. ફક્ત છે શું કે મર્જ થઈ જાય છે. ઇમર્જ રૂપમાં સ્મૃતિ રહે તે ક્યારેક ઓછું થઈ જાય છે, ક્યારેક વધારે. તો પોતાનો ઈશ્વરીય નશો ઇમર્જ રાખો. હા, હું તો થઈ ગઈ, થઈ ગયો, ના, પ્રેક્ટિકલમાં છું. આ ઇમર્જ રૂપમાં હોય. નિશ્ચય છે, પરંતુ નિશ્ચયની નિશાની છે રૂહાની નશો. તો પૂરો સમય નશો રહે, રૂહાની નશો. હું કોણ? આ નશો ઇમર્જ રૂપમાં હશે તો દરેક સેકન્ડ જમા થતું જશે. તો આજે બાપ દાદાએ જમાનું ખાતું જોયું એટલે આજે વિશેષ અટેન્શન અપાવી રહ્યા છે કે સમયની સમાપ્તિ અચાનક થવાની છે. એ ન વિચારો કે ખબર તો પડતી રહેશે, સમય પર ઠીક થઈ જશે. જે સમયનો આધાર લે છે સમય ઠીક કરી દેશે અથવા સમય પર થઈ જશે. એમના ટીચર કોણ? સમય કે સ્વયં પરમાત્મા? પરમાત્માથી સંપન્ન, હમ પરમાત્માથી સંપન્ન ન બની શક્યા અને સમય સંપન્ન બનાવશે તો એને શું કહેવાશે? સમય તમારો માસ્ટર છે કે પરમાત્મા તમારા શિક્ષક છે? તો ડ્રામા અનુસાર જો સમય તમને શીખવાડશે અથવા સમયના આધાર પર પરિવર્તન થશો, તો બાપ દાદા જાણે છે કે પ્રાલબ્ધ પણ સમય પર મળશે, કારણ કે સમય ટીચર છે. સમય તમારી પ્રતીક્ષા કરી રહ્યો છે. તમે સમયની પ્રતીક્ષા નહીં કરો તો રચના છે, તે તો રચના છે. તમે માસ્ટર રચયિતા છો, તો રચયિતાની પ્રતીક્ષા રચના કરે. તમે માસ્ટર રચયિતા સમયની પ્રતીક્ષા નહીં કરો. અને મુશ્કેલ છે પણ શું? સહજને સ્વયં જ મુશ્કેલ બનાવો છો. મુશ્કેલ નથી, મુશ્કેલ બનાવો છો. જ્યારે બાપ કહે છે જે પણ બોજ લાગે છે તે બોજ બાપને આપી દો, તો આપતા નથી આવડતું. બોજ ઉઠાવો પણ છો, પછી થાકી પણ જાઓ છો, પછી બાપને ઠપકો પણ આપો છો. શું કરીએ, કેવી રીતે કરીએ? પોતાના ઉપર બોજ કેમ ઉઠાવો છો?
બાપ ઓફર કરી રહ્યા છે, પોતાના બધા બોજ બાપને હવાલે કરો. ત્રેસઠ જન્મ બોજ ઉઠાવવાની આદત પડેલી છે ને, તો આદતથી મજબૂર થઈ જાય છે, એટલે મહેનત કરવી પડે છે. ક્યારેક સહજ, ક્યારેક મુશ્કેલ. કાં તો કોઈ પણ કાર્ય સહજ હોય છે અથવા મુશ્કેલ હોય છે. ક્યારેક સહજ, ક્યારેક મુશ્કેલ કેમ? કોઈ કારણ હશે ને? કારણ છે આદતથી મજબૂર થઈ જાય છે. અને બાપ દાદાને બાળકોની મહેનત કરવી આ જ સૌથી મોટી વાત લાગે છે, ગમતી નથી. માસ્ટર સર્વશક્તિવાન અને મુશ્કેલ ટાઇટલ પોતાને શું આપો છો? મુશ્કેલ યોગી કે સહજ યોગી? નહીં તો પોતાનું ટાઇટલ ચેન્જ કરો કે અમે સહજ યોગી નથી. ક્યારેક સહજ યોગી છે, ક્યારેક મુશ્કેલ યોગી છે. અને યોગ છે જ શું? બસ યાદ કરવાનું છે ને. અને પાવરફુલ યોગ સામે મુશ્કેલી હોઈ જ નથી શકતી. યોગ લગનની અગ્નિ છે. અગ્નિ કેટલી પણ મુશ્કેલ વસ્તુને પરિવર્તન કરી દે છે. લોખંડ પણ મોલ્ડ થઈ જાય છે. આ લગનની અગ્નિ શું મુશ્કેલને સહજ નથી કરી શકતી? ઘણા બાળકો ખૂબ સારી સારી વાતો સંભળાવે છે. બાબા શું કરીએ, વાયુમંડળ એવું છે, સાથી એવા છે, હંસ બગલા છે, શું કરીએ, જૂના હિસાબ કિતાબ છે. વાતો ખૂબ સારી સારી કહે છે. બાપ પૂછે છે, તમે બ્રાહ્મણોએ કયો ઠેકો ઉઠાવ્યો છે? ઠેકો તો ઉઠાવ્યો છે વિશ્વ પરિવર્તન કરીશું. તો જે વિશ્વ પરિવર્તન કરે છે તે પોતાની મુશ્કેલીને ખતમ નથી કરી શકતા? તો આજે શું કરશો? જમાનું ખાતું વધારો. તો જે કહો છો સહજ યોગી તે અનુભવ કરશો. ક્યારેક મુશ્કેલ, ક્યારેક સહજ, એમાં મજા નથી. બ્રાહ્મણ જીવન છે મજાનું, સંગમ યુગ છે મજાનો યુગ. બોજ ઉઠાવવાનો યુગ નથી, બોજ ઉતારવાનો યુગ છે. તો ચેક કરો પોતાની તકદીરની તસવીર નોલેજના દર્પણમાં સારી રીતે જુઓ. દર્પણ તો છે ને કે નથી? તૂટી તો નથી ગયો ને? બધાને દર્પણ મળ્યો છે? માતાઓ દર્પણ મળ્યો છે કે ચોરાઈ ગયો છે?
પાંડવો તો સંભાળવામાં હોશિયાર છે ને? દર્પણ છે? હાથ તો સારો ઉઠાવ્યો, સારું છે. તકદીરની તસવીર જુઓ અને સદા પોતાની તકદીરની તસવીર જોઈ વાહ વાહના ગીત ગાઓ. વાહ મારી તકદીર, વાહ મારા બાબા, વાહ મારો પરિવાર. પરિવાર પણ વાહ વાહ છે. એવું નથી આ તો ખૂબ વાહ વાહ છે, આ થોડો એવો છે. ના, વાહ મારો પરિવાર, વાહ મારું ભાગ્ય અને વાહ મારા બાબા. બ્રાહ્મણ જીવન અર્થાત વાહ વાહ, હાય હાય નહીં. શારીરિક વ્યાધિમાં પણ હાય હાય નહીં. વાહ, આ પણ બોજ ઉતરે છે. જો દસ મણથી મારો તમારો ત્રણ ચાર મણ બોજ ઉતરી જાય તો સારું છે ને? કે હાય હાય શું છે, વાહ બોજ ઉતર્યો, હાય મારો પાટ જ એવો છે, હાય મને વ્યાધિ છોડતી જ નથી. તમે છોડો કે વ્યાધિ છોડશે? વાહ વાહ કરતા જાઓ તો વાહ વાહ કરવામાં વ્યાધિ પણ ખુશ થઈ જશે. જુઓ, એવું પણ અહીં થાય છે. અહીં કોઈની મહિમા કરો છો તો વાહ વાહ કરો છો, તો વ્યાધિને પણ વાહ વાહ કહો. હાય આ મારી પાસે જ કેમ આવી, મારો જ હિસાબ છે. પ્રાપ્તિની આગળ હિસાબ તો કંઈ પણ નથી. પ્રાપ્તિઓ સામે રાખો અને હિસાબ કિતાબ સામે રાખો તો તે શું લાગશે? ખૂબ નાની વસ્તુ લાગશે. મતલબ તો બ્રાહ્મણ જીવનમાં કંઈ પણ થઈ જાય, પોઝિટિવ રૂપમાં જુઓ. નેગેટિવથી પોઝિટિવ કરતા આવડે છે ને? નેગેટિવ પોઝિટિવનો કોર્સ પણ તો કરાવો છો ને? તો તે સમયે પોતે પોતાને કોર્સ કરાવો તો મુશ્કેલ સહજ થઈ જશે. મુશ્કેલ શબ્દ બ્રાહ્મણોની ડિક્શનરીમાં ન હોવો જોઈએ. અચ્છા, કોઈ પણ હિસાબ છે, આત્મા સાથે છે, શરીર સાથે છે કે પ્રકૃતિ સાથે છે? કારણ કે પ્રકૃતિના આ પાંચ તત્વ પણ ઘણીવાર મુશ્કેલીનો અનુભવ કરાવે છે. કોઈ પણ હિસાબ કિતાબ યોગ અગ્નિમાં ભસ્મ કરી લો. સમજ્યા? શું કરવાનું છે? જમાનું ખાતું વધારો. બોલમાં પણ સાધારણ બોલ નહીં, બોલમાં પણ ભિન્ન ભિન્ન ભાવ અને ભાવના હોય છે અને બોલ દ્વારા ભાવ અને ભાવનાની ખબર પડી જાય છે. તો સદા જે પણ બોલ બોલો એમાં આત્મિક ભાવ હોય.
અને શુભ તથા શ્રેષ્ઠ ભાવના હોય. બોલ પણ અને ભાવના પણ. માયાની જે ભાવના છે તે છે ઈર્ષ્યા, નફરત, ઘૃણા. આ માયાની ભાવના છે. સદા શુભ ભાવ અને ભાવના હોય એવું છે? ચેક કરજો. સમયનો ખજાનો, બોલનો ખજાનો, સંકલ્પોનો ખજાનો, શક્તિઓનો ખજાનો, જ્ઞાનનો ખજાનો, ગુણોનો ખજાનો, એક એક ખજાનાને ચેક કરો, કારણ કે દરેક ખજાનાઓનું ખાતું જમા કરવાનું છે. આ સર્વ ખજાનાઓના ખાતા ભરપૂર હોય ત્યારે કહેવાશે ફૂલ માર્ક્સ, અર્થાત પાસ વિથ ઓનર. એવું નહીં વિચારતા એક ખજાનો જો ઓછો જમા છે તો શું વાંધો છે, પરંતુ પાસ વિથ ઓનર બનવા માટે સર્વ ખજાનાઓમાં ખાતું ભરપૂર હોય. અચ્છા, જે એક સેકન્ડમાં પોતાના સંકલ્પને જ્યાં ઈચ્છે છે, જે વિચારવા ઈચ્છે એ જ વિચારો ચાલતા રહે એવું જે સમજે છે તે હાથ ઉઠાવો. એક સેકન્ડમાં માઇન્ડ કંટ્રોલ થઈ જાય એવું એક સેકન્ડમાં થઈ શકે છે? જો કરી શકે છે તો હાથ ઉઠાવો. અચ્છા, આ વાયુમંડળમાં મધુબનમાં બેઠા છો. મધુબનનું વાયુમંડળ પાવરફુલ છે. આ વાયુમંડળમાં આ સમયે મનને કંટ્રોલ કરી શકો છો? ભલે મિનિટમાં કરો કે સેકન્ડમાં કરો, પરંતુ કરી શકો છો. ઓર્ડર કરો મનને, બસ આત્મા પરમધામ નિવાસી બની જાઓ. જો મન ઓર્ડર માને છે કે નથી માનતું? બાબાએ ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સર્વ ખજાનાઓના માલિક બાળકોને સદા મુશ્કેલીને સેકન્ડમાં પરિવર્તન કરવાવાળા, સદા સહજ યોગી, સદા સંકલ્પ, સમય, બોલ, કર્મને શ્રેષ્ઠ બનાવવાવાળા, સદા બચતના ખાતા વધારવાવાળા, સદા મનના માલિક, મન બુદ્ધિ સંસ્કારને ઓર્ડરમાં ચલાવવાવાળા એવા સ્વરાજ્યાધિકારી બાળકોને ભલે દેશમાં કે વિદેશમાં છે, પરંતુ દિલથી દૂર નથી, એવા ચારેય તરફના બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે.
આપણા બાળકોના પણ બાપ દાદાને યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: ઊંચા બાપ, ઊંચા અમે અને ઊંચું કાર્ય, આ સ્મૃતિથી શક્તિશાળી બનવાવાળા બાપ સમાન ભવ. જેવી રીતે આજકાલની દુનિયામાં કોઈ વીઆઈપીના બાળકો હશે તો તે પોતાને પણ વીઆઈપી સમજશે, પરંતુ બાપ કરતા ઊંચું તો કોઈ નથી. અમે એવા ઊંચામાં ઊંચા બાપના સંતાન ઊંચા આત્માઓ છીએ. આ સ્મૃતિ શક્તિશાળી બનાવે છે. બાપ, ઊંચા બાપ, ઊંચા અમે અને ઊંચું કાર્ય, એવી સ્મૃતિમાં રહેવાવાળા સદા બાપ સમાન બની જાય છે. આખા વિશ્વની આગળ શ્રેષ્ઠ અને ઊંચા આત્માઓ તમારા સિવાય કોઈ નથી, એટલે તમારું જ ગાયન અને પૂજન થાય છે. સ્લોગન: સંપૂર્ણતાના દર્પણમાં સૂક્ષ્મ લગાવને ચેક કરો અને મુક્ત બનો. ઓમ શાંતિ.